તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે હે ને ઘણા દાડાથી કોમેન્ટો આવતી હતી તો હે ને જયદીપનું ઘર બતાવો, જયદીપનું ઘર બતાવો. તો આપણે આ જયદીપનું ઘર બતાવવાના છીએ.
હમ.
હમ અને આ સાઈડ આપણે હે ને સિગોતર માતાનું મંદિર.
આ છે આપણા શિગોતર માતાનું મંદિર. અને ખરેખર મિત્રો, ઘણા સમયથી આપણે કોમેન્ટો આવતી હતી જયદીપનું ઘર બતાવો, તો આજે આપણે હા ફાઇનલી જયદીપનું ઘર બતાવી દઈએ.
બતાવ. તો આપણે હે ને અમેરી ને જે જયદીપનું ઘર છે, આપણે અંદરથી જ તમને બતાવીએ.
હા, અંદરથી ઘર કેવું છે એ પણ બતાવીએ. આ ધજાવાળું દેખાય ને એ રહ્યું ઘર, જોઈ લો.
તો આપણે જઈએ અંદર.
જોઈ લો, આ ઉપર ધાબા પર ચડવાની સીડી.
જયદીપ, એ જયદીપ, આજે આપણે જયદીપ તિજોરી શિકાર શું કહેવાય.
ચો હા જયદીપ, જયદીપ, અરે જયદીપ.
તો આપણે પલંગ ના ફટાકડા બધું પડ્યું છે.
આ
હોળી રમી લે. હા, હોળી તો હાલ પટી ગઈ.
તો આ છે જયદીપનું ઘર. હવે જયદીપ જાતે જ એનું ઘર બતાવશે. આ છે પહેલો રૂમ જયદીપનો.
તો આપણે ઊંઘવાનો રૂમ.
તો અંધારું આવતું હતું એટલે આપણે લાઇટ ચાલુ કરી દીધી. જોઈ લો, આ એનો બીજા નંબરનો રૂમ.
તો આ છે ઊંઘવાનો રૂમ.
આ તિજોરી ઉપર
આટલે બધું પડ્યું.
હા,
ઊંઘની મચાઈ જાય.
જોઈ લો, રણુજા ગયા હતા ને તાન પડાયો તારે ફોટો. જોઈ લે.
હમ
તો આ બાજુ જોઈ લો, અરે રૂમ એનો બીજા નંબરનો. તો હવે જયદીપનું આપણે રહોડું બતાવીએ.
ત્રીજો
અરે
રહોડું છે આપણે આવી.
આ રહ્યું રહોડું જયદીપ એનું ત્રીજો રૂમ.
આ સાઈડ જો ખાલી
આ બાજુ જોઈ લો જીયા,
જીયા બૂમ પડાવે છે.
જો જીયા બેહી જીયા ખાવા. જો શું શાક જીયા?
અરે બટાકાનું
હરગોળીનું બટાકાનું શાક ખાવા જીયા બેહી ગઈ હે.
તો આપણે બધા મસાલા હી અને આ સાઈડ છે આપણે ફ્રીજ.
અને હા, આરે જયદીપનું અહીંયાનું ઘરનું રહોડું. અને આપણે એક બીજું તમને બતાવું કે જે આપણે ખાવાના વિડીયો બનાવીએ છીએ ને,
એ આપણે હોય બનાવી.
હમ જે આપણે ખાવાના ટોટલિંગ વિડીયો જે બનાવીને બધા જયદીપના ઘેર બનાવીએ છીએ. જોઈ લો, આ રહ્યું આપણું ખાવાના જે વિડીયો બનાવે ને એનું લોકેશન.
આ સાઈડ તો આ આપણે ચૂલા ઉપર વિડીયો બનાવતા હોય, ચૂલા ઉપર આ છે
આ છે ચૂલો.
અને અમુક સામાન ભર
બધું બનાવતા હોય ને એટલે ચૂલો આવી છે.
હા હા, અને આપણે હોમે આ જગ્યા જે ખાલી પડી એમાં આપણે ચેલેન્જ વિડીયો બનાવતા હતા.
અને આ સાઈડ આપણે બગીચો નજર
હે જયદીપ? તો આપણે આ જયદીપનું ઘર આખું બતાવી દીધું, જોઈ લો.
હમ
આગળથી પણ આ પાછળનો ભાગ છે આર્યો. જો
રાખી તો
હવે આપણે તમારા ઉપર જઈને બધા એકણે રૂમ બતાવીએ.
ધાબા ઉપર
લોક હશે.
અરે
આ જોઈએ.
તો હવે તમને આપણા ધાબા ઉપર બીજો માળ છે એ બતાવીએ.
ચાવી આરી, આમાં ચાવી છે.
જયદીપ ચાવી લઈને આય. તો જયદીપ આપણે ચાવી લેતો
આરી, અરે આરી નહીં, બીજી હતી. આ તો આ તો આરી
ચી વતાડે હે,
ખબર જ નહીં. અરે તો મિલી.
આવી જશે હે ને. તો આપણે
ના રે, ના
એવી જ છે ને, લઈ લે, જે હોય લઈ લે.
એ જે હોય લઈએ.
રે,
પેલી હીરી નહીં, બીજી લઈ લે.
લે ત્રીસ લે.
આવી તારાની ચાવી જ નહીં જતી યાર.
જા તાર મમ્મીને પૂછ,
આ મમ્મી, આરી આરી ના રે, તું
જા પૂછતા જડે,
અંદર
જીસી
જા આનંદ પૂછતા આવજે, ટિંકુ પૂછતા હે, પૂછતા.
હા,
તો આપણા ધાબા ઉપરની ચાવી જડતી નહીં.
મમ્મા જોડે જ હતી. આ
જયદીપ ખોળા હા, જોઈ લ્યો.
કોઈ ટ્રેનેથી શીખો નહીં તો
આ તો એકદમ પડી છે.
હેડ ધાબા ઉપર હશે,
ના, એકદમ નહીં.
ઉપર ઉપર હેડ.
હારું હારું.
તો હારી સીડી જોઈ લ્યો, આપણે સીડીથી ચડીએ.
આટલે તો કીધું,
હે
એ ઓય,
આટલે છે, આટલે જોજે.
હો, આ છે જયદીપના ધાબા ઉપર ને નહીં
આ સાઈડ પડી છે જો ઉપર. તો
મેં ક્યાં પડી?
ચાલ્યા તા જયદીપ. તો આપણા ચાવી વિહરાઈ ગઈ છે, તાળું મારેલું હોય તે જયદીપ ને લેવા જો ચાવી
હવે યાદ આવી તું.
તો આ આપણે કીધું જોઈ લો, ઉડાડીને દેખાડી આપણે.
જોઈ લે.
હવે ઉડી ગયું.
તો જો ધાબા ઉપરની આગળની ગેલેરી.
જો ખાલી ફૂદું છે ઉડે છે, ઉડી ઉડી જાય. આ જોયા પડી. આ સાઈડ આપણે પતંગ ઉડાઈએ હે.
તો આપણે પેલી હોમમાં દુકાન દેખાય ને, એ પણ ઘણીવાર આપણે મેગીનો વિડીયો બનાવેલો હશે, હોમમાં જોઈ લો.
કંતી નો લાઈએ આપણે આમ પેલું જે પૂરું.
અને આ બાજુ અમારા હોમેના અમારું ઘર છે, આ બાજુ હોમે આ મંદિર દેખાય ને એની પાછળ.
આ
આયો તો કોણ આવ્યો?
જીવડો આઈફોન નો
તો આ બાજુ જીયા આવી ગઈ છે.
નહીં જીવડા
તો આ બાજુ જોઈ લો, જીયા આવી ગઈ છે ઝંડો પકડે, જય શ્રી રામનો ઝંડો છે, જોઈ લો. જીયા ખોલો હડો ઘર.
પણ ચાવી નહીં.
તોડી મારી.
તો જયદીપ ચાવી લેવા જો. હા હા જયદીપ,
હું નીચે જઈને આવું.
ઉપર હે.
જીયા ગીત ગાજે, જીયા ગીત આવડા? હે હે જીયા
તો
નહીં આવડતો?
ઈ વાળા ચમચમાયા.
તો
નેતે
એસી વાળા
હં
એવું
ત્યાં પેલા રાતે કલર કલર બધા કવાય
તાર પપ્પા ના
મારા પપ્પા તો એટલી પેલા બાર બોલે કે ઘર કો પછી કલર રંગી દીધો.
કના તાર પપ્પા?
હં
તો જીયા એમ કહે કે મારા પપ્પાના રાતે સાડા ત્રણ વાગે કલર રંગવા આવ્યા હતા ને બધા
હં
રાત્રે ઊંઘેલા નું
દારૂ જો તોય બધા અ અ અ અ રંગવા હતા.
રાતે ઊંઘેલા ને ઊંઘેલા રંજી કાઢ્યા નહીં.
ઓ
ચાવી નહીં
હા, ચજી ચાવી.
મમ્મી,
કોઈ નાસી જયદીપ પર કબૂતરાએ ભોંય પાડી હતી ને તે કોઈ નાસી.
હા આયા.
આ રૂમ બતાવા
તો મિત્રો આપણા આ જીયા શું કે ખબર કે રાતે મારા પપ્પાનું ઊંઘેલા ઊંઘેલા રંજી કાઢ્યા. હા
નહીં.
વિડીયો જોજો, આપણે તમને ખબર પડી જાય હિન્દુસ્તાનમાં.
હા, રાતે સાડા ત્રણ વાગે, સાડા ત્રણ વાગે.
હા, બધા થઈ ગયા હતા. અમે તો હે ને શું કહેવાય, અમે તો અમે તો ઘરમાં જતા રહેતા નહીં.
ઓ મમ્મી આવી ગયા આમાં ઘરે.
જીયા જીયા તો આમ કરીએ આમ કરીએ સમજી જ નાખે નહીં જીયા.
ત્યાં
તો આપણે ધાબા ઉપર બીજા માળની તો ચાવી ખોવાઈ જઈએ એટલે આપણે નહીં બતાવી શકીએ.
મેં રંગ્યા.
તો હવે આપણે નીચે જઈએ, નીચે જઈ અને આઈસ્ક્રીમ ખાવા જઈએ.
જયદીપ
તો આપણે જયદીપનું ઘર બતાવી દીધું અને હવે હે ને જયદીપ આવતો નહીં, ખબર નહીં ચમ ના આવે જયદીપ.
શી ખબર
એ નહીં ભાવતા કોણ?
તો જયદીપને આઈસ્ક્રીમ ભાવતી નથી એટલે આવતો ને તો એના હાટાને આવી છે જીયા.
જીયા આ રેકલ મારી.
મને તો ભાવે કોણ?
જીયા અને ટીંગુ બે જણા આપણે આઈસ્ક્રીમ લઈ આવીએ.
તો અમે હાલ જઈએ આઈસ્ક્રીમ લેવા.
હમ
આવી મેંગો,
હે ટીંગુ,
મને મેંગો ને મેંગો મેંગો
તો આપણે જીયાના મેંગો લેવી હે. જોજે ટીંગુ હેડકા
તો જો
બોલા
જે કોણ ગંટો ઈ નહીં ઓય કોણ મને તો આયો ગોળા તન જે કોણ નો એ લઈ
એક કોન આપી દો અને એક પેલી લીંબુ વાળી ગુલ્ફી હે, એક ચોકોબાર આલ દો.
મના આવો. અરે આવો, આવી આવી આવી.
નહીં, એક
મેંગો
એક દસ વાળો કોન કોન
ચોકોબાર આલ દો.
કોને? મેંગો મેંગો ને
અને એક વાને મેંગો
તો હવે જયદીપ આવ્યો હોત તો સારું ને.
પ્રિન્સ માટે લઈ લેજે, પ્રિન્સ માટે.
એક બે કોન આપ દો.
ને નહીં યાર, તમે માંગવાના હતા આટલા ને હોય કોણ
બે અને એક આઈસ્ક્રીમ.
એક મેંગો મંગાય, એક મેંગો.
કરી લીધા, જીયાને મેંગો આવે
એક પ્રિન્સ માટે લીધો હા, અને એક ટીંગુનો, અને આર્યુ
એક પ્રિન્સ માટે, એક
મારી તો મેંગો.
જીઆઈ લીધું મેંગો.
તો હવે આપણે હે ને કોણ લઈને જઈએ. તો શું પ્રિન્સનો કોણ.
જોવા છે તો તમે બે તને ઓટો ખાવા હતા. એ ભોલે બે બે બે
જો પગના.
તો આપણે તમને જયદીપનું ઘર બતાવી દીધું, બહુ મોજ મસ્તી કરી. અને હે ને તમને હે ને જયદીપનું ઘર કેવું લાગ્યું એ પણ કોમેન્ટમાં તમે હે ને લખજો. અને અહીંયા અમે અમારા વ્લોગનો એન્ડ કરીએ છીએ.
એ કહીએ છે તમને મને
તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો, શેર કરજો. જય
મળીશું નવા વ્લોગ સાથે.
જય.
જય માતાજી.